કેમ મોડો આવ્યો?
ઘડિયાળ નથી.
તે ઘડિયાળ ન હોય તો મોડું થાય?
સમય કેમ જોવો?
હા, પણ પગ તો છે ને. હારું હારું, હાલ કે હવે દીવાબત્તી કર હબ. એક તો મંદી હોય ને પાછા મોડા આવો છો. એટલે શું કરે છો તું?
તમે કીધું ઈ
હું મેં કીધું?
દીવા બત્તી.
હા,
તો આ દીવો ના બત્તી, દીવો ના બત્તી.
તું ભલામણા ગાંડો થઈ ગયો મંદીમાં.
મંદી ક્યારે જાશે હીરામાંથી, મંદી ક્યારે જાશે? થાક્યો રખડી રખડી, થાક્યો રખડી રખડી, હવે તબિયત લથડી. મંદી ક્યારે જાશે? એ કાચું નો લેવાય, તૈયાર નો વેચાય, રફુના પેમેન્ટ પાક્યા, રફુના પેમેન્ટ પાક્યા. ઉધાર કોઈ આપે નહીં, ઉધાર કોઈ આપે નહીં, ઉઠવા વાળા તૈયાર. મંદી ક્યારે જાશે?
કેમ છો શેઠ?
ઠીક હવે ભાઈ, એવું બધું છે.
કેમ હાલે છે?
આ મંદિરના મોજા છે.
બધી જગ્યાએ એવું છે એલા.
હા, તો પણ હું બધે એ જ હોય ને, વાવાઝોડું કાંઈ એક ઠેકાણે થોડું હોય.
બધે છે, જોવો ને યાર. આ શું કરો છો?
આ જો ને ઘરનું કામ કરું છું.
અને આ
છોકરા, હા, આ જે છોકરાની જવાબદારી પૂરી કરું છું. કારણ કે હવે તો લેશન બહુ આપવા માંડ્યા છે. દાદા મને કે લેશન તમે કરજો થોડું. તો હવે આ જો ને લેશન કરું છું અહીં છોકરાનું.
એટલે છોકરાઓનું લેસન કરીને તમે પિતા તરીકેની ફરજ બજાવો છો.
હા, એનું. હા, એટલે અહીંયા તો જો કાંઈ બીજા ધંધા છે નહીં અત્યારે.
આ બનાવી છે, કાંઈ વેચાતું નથી, એટલે આ તો કરીએ.
તો હવે તો કાલથી હું પતિ તરીકેની ફરજ બજાવું તો?
એ શું વળી?
અરે સુરતથી હાડીઓ આવી છે ટોન ટીકા કરવાની, તો એ હું કાલથી ઓફિસે લેતો હું ટોન ટીકા કરું.
હા હા, લે,
ઘરવાળી એકલી બિચારી ઘરે કરતી હોય તો પછી મારે તે પતિ તરીકેની ફરજ બજાવવા એને સપોર્ટ કરવો પડે ને.
હા હા હા, તે લેતો આય તો, ગમે એમ કરીને મંદીમાંથી તો પાર થવું જ જોઈશે.
હા તો એમ જ કરવું છે. હા
લેતો આય, જા તું તારે.
હાલો તો હું લેતો આવું.
હા હા, અને હજી વધારે લેતો આવજે, અહીંયા ઘણા કારીગર નવરા છે.
એમ કરવી લ્યો.
હા, તો બીજી 4-5 સાડીઓ લેતો આવજે, જા.
મંદીની સામે મુકાબલો તો કરવો જ પડશે ને, બરોબર ને શેઠ?
કરવો જોઈએ ને ભાઈ કઈ તો.
એ આવે છે રે, આવે છે કકુડિયો કારીગર આવે છે. હે આવે છે રે, આવે છે કકુડિયો, કકુડિયો કારીગર આવે છે. હે હાથમાં ટિફિન ને મોઢામાં વિમલ, એના હાથમાં ટિફિન ને મોઢામાં વિમલ, ઈ તો ગુંગા કાઢતો આવે છે કકુડિયો, કકુડિયો કારીગર આવે છે. હે માર્કિંગ આવડે મને એ સોટ આવડે, એ માર્કિંગ આવડે મને એ સોટ આવડે. એ ભારપાનું ઢીબી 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 ઢીબી, ભારપાનું ઢીબી હું તો નાખું છું કકુડિયો, કકુડિયો કારીગર આવે છે. હે આવે છે રે, આવે છે કકુડિયો કારીગર આવે છે. આવે છે રે, આવે છે કકુડિયો ઓફિસમાં આવે છે, કકુડિયો ઓફિસમાં આવે છે, કકુડિયો ઓફિસમાં આવે છે.
હવે શેઠ, અમારી ટ્રેન ભાર પાનું માર્કિંગ પેન ને બધું ક્યાં ગયું? બે દી નો આવી તા તો હાવ કોઈ રહેવા નથી દેતું.
એ બધું તો ઠીક, એ તો અહીંયા હાથ વગું જ હોય.
હા,
પણ તું મોડો કેમ આવ્યો એ કે પેલા.
શેઠ, એમાં એવું છે ને, તમે પગાર કેટલા 6 મહિનાથી પગાર નથી આપ્યો, એનું કંઈક કરો ને, પછી મોડા જ આવી ને.
હા, પણ અમારે પગારે આમ ઉપરથી કંઈક આવે તો થાય ને.
પણ તો ક્રેન નથી મળતી શેઠ તમને?
ક્રેનથી શું કરવું?
હા, મુંબઈને ઉતારી લેવાય ને ઉપરથી ન આવતા હોય તો.
તો ભલામણા તમને કહેવાનું થોડું હોય, ક્રેનથી ઉતરતા હોય તો.
હા, તે વાંધો નહીં શેઠ, લાવો જોવાનું લાવો, કંઈક પડ્યું હોય તો રબ.
એ બધું કે મોડો કેમ આવ્યો એ કે તું.
એમાં એવું છે ને, મારા કાકાના બહુ મોટી ઉંમરે લગ્ન થયેલા અને મારા કાકાના દીકરો છે 15-16 વર્ષનો, દૂધના ફીણ જેવો, પણ મારા કાકાને સીંજુ કામ કાંઈ કરતો નથી.
હા હા હા.
એટલે મને કીધું કુકડિયા, હું કહું હા. મને કે અહીંયા આવ્યો તો, હું કહું હા કાકા. હવે મારા કાકાના મુદર છે ને પેટમાં એસિડિટી, અને રાતે મંસૂરિયમની 100 હાથ ગોળીઓ ખાઈ ગયેલા ની પછી નહીં તે એસિડિટી થઈ ગઈ.
હા હા. હા હા.
મારા કાકાએ કીધું કે આઈસ્ક્રીમ લઈ આવીને બટા, તે હું આઈસ્ક્રીમ લેવા ગયો.
હા હા હા.
હવે ઘેરે જ ગાડી લઈને આઈસ્ક્રીમ લેવા ગયો, તે ગાડી રસ્તામાં પહોંચ્યો તો શેઠ પંચર પડ્યું.
હા હા.
હવે શેઠ પંચર તો પડ્યું, પણ ગાડી પાછું ઘેરે મૂકીને સાયકલ લઈને ગયો. હવે સાયકલ લઈને જતો તો એમાં 2-3 રોદા આવ્યા, સાયકલની રિંગ ભાંગી ગઈ.
હા હા.
તે વળી પાછો સાયકલ ઘેરે મૂકવા આવ્યો અને વળી પાછો હાલીને ગયો.
હા હા. હા હા.
હાલીને જતો છે ને ચપ્પલની ડટ્ટી તૂટી ગઈ.
હા હા.
એમાં મારા કાકાને શેઠ વચ્ચે કહી દઉં, ખોટ ખાપણ કેટલી તમને કહો, એક હાથમાં 4 આંગળીઓ ને એક હાથમાં બધી આંગળીઓ, 5 એટેકના હુમલા આવી ગયા, એક આંખમાં ખુલ્લું ને એક આંખમાં કાંઈ નહીં, એવી તમારા કાકાની પોઝિશન.
હા હા. હા
હવે હું આઈસ્ક્રીમ લેવા ગયો તોય તમારા કાકાને આઈસ્ક્રીમ ખાવા નોત મળ્યો તો નોત મળ્યો.
હા. હા હા હા. પછી આઈસ્ક્રીમનું શું થયું પછી?
હવે આઈસ્ક્રીમ તો હતો જામી ગયેલો, પણ હું ઘેરે પોગવા મોડું થયું ને પછી મારા કાકાને રકેબીમ લઈને પીવો પડ્યો.
એમ પીધો તો ખરો ને પણ.
પીધો પીધો રકેબીમ લઈને હબડકા બોલે મારા કાકા. પછી મારા કાકાને રાહત થાય ને સવારે 3 વખત તો ઝાડાએ જઈ આવ્યો.
હે ડોબા, તું આ હીરા તોડે છો કે આથણાની કેરી કાપેસ?
શેઠ, એમાં હું છે, આ હીરો છે ને કાળો કોટડિયો છે, એટલે તૂટતા તો વાર લાગશે, ત્યાં હારવાર મારે એક જાતું ગીત ગાવું પડશે તો આ વેલા હાથ તૂટશે.
હારે તારે એક દિન તૂટવું પડશે. ભલે તું કાળો કોટેડિયો, ભલે તું કાળો કોટેડિયો હિરલા, હારે તારે એક દિન તૂટવું પડશે, હારે તારે એક દિન તૂટવું પડશે.
શેઠા હીરો તૂટતો નથી હો, કાળો કોટેડિયો છે.
તો
હવે ભૂખ લાગી ગઈ છે શેઠ, હવે કંઈક મગાવો સમોસા બમોસા કંઈક, કાં બટેટા ભૂંગળા મગાવો.
હવે ભાઈ ઘરે જા, અહીંયા તો તું મારું માથું ખાઈ ગયો, હવે ઘરે જઈને કાંઈક ખાઈજે.
વાંધો નહીં શેઠ, હું નીકળું. આ હીરો તમારથી તૂટે તો તોડી લેજો, બરોબર? હું નીકળું.
હા પધારો, આવજો આવજો.
એ હા, રફ કે દે આવવાની શેઠ?
એ કાંઈ નક્કી નથી હો ભાઈ રફનું.
તો કાંઈ નહીં, કપાસિયા સોપા વયો જાવ.
હા, અને ઘટે તો કહેજે, એમ આવશું.
હવે હું નીકળું શેઠ હો. ના ના શેઠ, શેઠ હું નીકળું હો.
એમ નહીં, કપાસિયા સોપામાં ઘટે તો.
શેઠ એમી વધવી છે, એમી વધવી છે, મારા બાપાએ કીધું એમી વધવી. શેઠ હું નીકળું, રફ આવે તેથી ફોન કરજો. મિસ કોલ ન મારતો શેઠ, તમે દર વખતે મિસ કોલ મારો, રફ આવી જાય ને તોય.
હા આવજે હો ભાઈ. પણ તા કરવું હું આ મંદીમાં?
તમારે મારે દર વખતે કરવો પડે. આમાં શેઠ તેમી છો કે એમી છે કઈ ખબર નથી પડતી. હું નીકળું શેઠ, હું નીકળું શેઠ,
એ તો ભાઈ જો હું મને કોઈ કપાસિયા સોપા લઈ જાય તો હું વયો જઈશ.
હું નીકળું શેઠ હો.
હા આવજે ભાઈ.
શેઠ તમે ફોન કરજો, રફ આવે એટલે. ફોન ન કરો તમને કાળક્યામાં નામ છે શેઠ.
એટલે પણ
ના ના, ફોન કરજો તમે, રફ આવે એટલે તરત ફોન કરજો, મિસ કોલ ન મારતા. તમે ફોન ન કરો તમને મેલડીમાં નામ છે, મેલડીમાં ના.
પણ પણ
અરે શેઠ ના ના, પાકું પાકું ફોન.
એટલે પણ બેલેન્સ હશે તો હું ફોન કરીશ, નહીતર તો મિસ કોલ નહીં થાય.